નમસ્કાર મિત્રો. મિત્રો, જે દેશની અંદર આટલું મોટું એજ્યુકેશન વધી રહ્યું હોય, આટલી મોટી યુનિવર્સિટી હોય, ઇંગ્લિશ મીડિયમનો તો એક કહેવાય ને પ્રવાહ ચાલ્યો જતો હોય, આવા સમયે પણ મારા ને તમારા જીવનની સમસ્યાઓ માટે જ્યારે હું ને તમે સાહેબ અંધશ્રદ્ધા બાજુ વળીએ છીએ ને, ત્યારે ખૂબ જ દુઃખ થાય છે. બે દિવસના છાપામાં આવે છે કે ફલાણા ભુવાએ 12 12 લોકોની કતલ કરેલી છે. વિચારો તો ખરા મિત્રો, પોતાના જીવનમાં સુખ શાંતિને સમાધાન લાવવા માટે સમજણની જરૂર છે. એની જગ્યાએ એજ્યુકેટેડ પર્સન જ્યારે દાણા જોવારવા માટે લાઈનમાં ઊભા રહીએ, વેઇટિંગમાં ઊભા રહીએ. મિત્રો, હું દાણાનો વિરોધી નથી, પણ જે અંધશ્રદ્ધા છે, જે શ્રદ્ધાને આંખો જ નથી, જે શ્રદ્ધા ભગવાન બાજુ જતી જ નથી, એ શ્રદ્ધા બાજુ જો તમને ને મને કોઈ લઈ જતા હોય તો મિત્રો, એ અંધશ્રદ્ધા છે. 100% મારા ને તમારા સુરાપુરા દાદા હોવા જોઈએ, માતાજી હોવા જોઈએ, હું તો ત્યાં સુધી કહું ભુવા પણ હોવા જોઈએ, પણ એની પાસે તમારું ને મારું યોગ્ય માર્ગદર્શન હોવું જોઈએ. મિત્રો, મારા ને તમારા દેશમાં જેટલું એજ્યુકેશન વધી રહ્યું છે એટલી જ અંધશ્રદ્ધા વધી રહી છે. મારે એવું કહેવું ના જોઈએ, પણ હું અનેક લોકોને જોઉં છું, પાંચ હાથની અંદર ગ્રહના નંગ પહેરેલા હોય. અરે ભાઈ, નંગ તને તું પોતે નંગ નડે છે, બાકી તને કોઈ ગ્રહ નડતો નથી. મિત્રો, 100% ગ્રહની સ્થિતિ તમારા ને મારા માટે હોવી જોઈએ, એમાં હું વિરોધ નથી કરતો. પણ જ્યારે માણસ આંખ બંધ કરીને કોઈ ઉપર આંધળું વિશ્વાસ કરી અને પોતાની પત્ની પણ એને છોપી દે અને પત્નીના કટકા કરીને જ્યારે એ અંધશ્રદ્ધુ માણસ દાટી દે, ત્યાં સુધી અંધશ્રદ્ધા મારા ને તમારા દેશમાં ફૂલાફાલી હોય તો મિત્રો, તમને નથી લાગતું કે એજ્યુકેશનમાં કંઈક ખામી છે? મિત્રો, સ્વામી વિવેકાનંદ એમ કહેતા હતા કે તું જ તારો ભાગ્ય વિધાતા છે, તારું નસીબ તારે ઘડવાનું છે. અરે ભાઈ, પુરુષમાંથી પુરુષોત્તમ બની શકાય, એક નારીમાંથી નારાયણી બની શકાય. આટલી મોટી તાકાત ભગવાને તને આપી છે અને સાલા તું ભગવાનના કોઈ દલાલ પાસે જઈ અને તારી સમસ્યાનો ઉકેલ મેળવે છે. ધિક્કાર છે તારા એજ્યુકેશન ઉપર. તું અભણ છે તો વાંધો નથી, પણ જો તું ભણેલો છે તો તારી સમસ્યાનો ઉકેલ તારા પોતાનામાં જ છે. પણ માણસ આજે એ સમસ્યાનો ઉકેલ મેળવતો નથી અને આવા ભૂત ભવાડા પાસે જઈ, ખોટા માણસો પાસે જઈ અને ખોટો માણસ પોતે ફોર્ચ્યુનરમાં ફરી મારા ને તમારા પાસે ત્યાગની વાતો કરીને પૈસા પડાવે છે. મિત્રો, આજના છાપામાં ખનખનાવી દે, હચમચાવી દે એવી ઘટના છે. 12 12 લોકોના ખૂન કરી, કટકા કરી અને લાશોને દાટી દીધી, ત્યાં સુધીની અંધશ્રદ્ધાઓ મારા ને તમારા દેશમાં છે. મિત્રો, ચાલો આનાથી મારા ને તમારા બાળકને દૂર રાખીએ, હું ને તમે દૂર રહીએ, એને મનના વિજ્ઞાન તરફ લઈ જઈએ. મનની ઘણી બધી સ્થિતિઓ છે. મારા ને તમારા બાળકને બે સ્થિતિ ખબર છે, નિંદ્રા અવસ્થા અને જાગ્રત અવસ્થા. એને થીટા તરફ લઈ જઈએ, ડેલ્ટા તરફ લઈ જઈએ, અર્ધજાગ્રત અવસ્થા તરફ લઈ જઈએ, ફ્રીક્વન્સીના વિજ્ઞાન તરફ લઈ જઈએ, ધ્વનિ તરંગ તરફ લઈ જઈએ, ઓમેગા તરફ લઈ જઈએ. મિત્રો, તો બાળક જીવનમાં તન, મન, ધન ત્રણેયથી સંપૂર્ણ સમૃદ્ધ બનશે.
પણ હું તમે આજની તારીખમાં પણ મારા ને તમારા બાળકને ક્યાંક ને ક્યાંક અંધશ્રદ્ધા બાજુ લઈ જઈએ છીએ. આવો મિત્રો, Varsha Foundation વર્ષને અંતે અનેક એવા પ્રોગ્રામ કરે છે કે જે પ્રોગ્રામની અંદર મારું તમારું બાળક શ્રદ્ધા તરફ જાય, અંધશ્રદ્ધા તરફ ના જાય. એના માટે તમારો સાથ અમને મળતો રહે એવી આશા સાથે ફરીથી આવા કોઈ અંધશ્રદ્ધા તરફ લઈ જતા માણસો પાસે ન જઈએ. અને તમારા જીવનમાં સમસ્યા છે તો એનો ઉકેલ માત્ર ને માત્ર તમારા પાસે જ છે, બીજો કોઈ આનો ઉકેલ ના આપી શકે. આવી દ્રઢ માન્યતા સાથે જીવન જીવવાનું ચાલુ કરો. ભગવાને તમને 84 લાખ યોની પછી માનવ અવતાર આપ્યો છે, મજબૂત મન આપ્યું છે, સબકોન્શિયસ માઇન્ડ આપ્યું છે અને એથી વિશેષ આ બ્રહ્માંડનો રચયિતા તમારી અંદર આવીને બેઠો છે. સાહેબ, એને અવાજ કરો, હાથ કરો, એ તમને જવાબ આપશે અને તમારા જીવનની અંદર કોઈ પણ મુશ્કેલી હશે તો એ મુશ્કેલીમાંથી તમને બહાર કાઢશે. પણ તકલીફ એ છે કે આપણે એનો અવાજ સાંભળતા નથી, એના સુધી પહોંચી શકતા નથી. મિત્રો, આ દુનિયાના હરેક વ્યક્તિ પાસે પોતાના જીવનની તમામ સમસ્યાનો ઉકેલ છે અને આ ઉકેલ મેળવવા માટે થોડું શીખવું પડે, થોડું વાંચવું પડે, થોડા પ્રોગ્રામ ભરવા પડે, થોડા સેમિનારો કરવા પડે, નથી જાણેલું જે છે એને જાણવું પડે તો અને તો જ આ બધું શક્ય બને. ચાલો, Varsha Foundation તમારા બાળકોને, તમારા ફેમિલીને આ બધી જ મેટરમાંથી દૂર રાખવા માટે પ્રયત્ન કરી રહ્યું છે. એના માટે તમે મને સાથ આપી રહ્યા છો એ બદલ પણ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, જય ભારત.